મિત્રો, આ છે સિકંદરાબાદનું રેલવે સ્ટેશન. તમે જોઈ શકો છો, અત્યારે રિનોવેશન થઈ રહ્યું છે આનું. તો આપણા અમદાવાદની જેમ ખૂબ સરસ આનું રિનોવેશન થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, હાઈ ક્લાસ રેલવે સ્ટેશન બનાવવાની તૈયારીમાં છે આ રીત. તો સામે પણ એક પેસેન્જર ટ્રેન જાય છે. અત્યારે આપણે પેસેન્જર ટ્રેનમાં સફર કરી રહ્યા છે મિત્રો. સિકંદરાબાદથી ચરાલાપલ્લી જઈએ આપણે. બાકી તમે જોઈ શકો છો, અત્યારે અહીંયા ખૂબ પૂરજોશથી કામ ચાલી રહ્યું છે, વર્ક ઇન પ્રોગ્રેસ. તો સિકંદરાબાદથી કોણે કોણે ટ્રાવેલિંગ કરી છે મિત્રો, કમેન્ટ કરજો.